એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનું એક નવા વિડીયો સાથે. ખેડૂતો માટે મોટા સમાચાર મળી રહ્યા છે. અત્યારે pm Kisan Yojana અંતર્ગત જે આપણે વર્ષે છ હજાર રૂપિયાનો હપ્તો આપણા ખાતામાં આવે છે, એટલે કે દર ચાર મહિને બબે હજાર રૂપિયા જે આપણા ખાતામાં આવે છે ને, તેના મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. અને ખેડૂતોના ખાતામાં ટૂંક જ સમયમાં બે હજારનો હપ્તો, જે ઓગણીસમો હપ્તો આવવાનો છે, તેની તારીખ જાહેર થઈ ગઈ છે.
ખેડૂત મિત્રો વાત
વાત કરવામાં આવે pm Kisan Yojana અંતર્ગત, એટલે કે જ્યારે બે હજાર અઢારમાં pm Kisan Yojana ચાલુ કરવામાં આવી ત્યારે ખેડૂતોને આર્થિક રીતે સહાય મળે તે હેતુથી આ યોજના ચાલુ કરવામાં આવી હતી અને પાંચ વર્ષ થઈ ગયા છે અને આજે પણ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા સરકાર નાખે છે. તો દર ચાર મહિને એ હપ્તો પડતો હોય છે. ખેડૂત મિત્રો, બે હજારનો હપ્તો જે આપણા ખાતામાં આવે છે તેમાં ઘણા ખેડૂતો વંચિત ન રહી જાય તેના માટે આપણે આ વિડીયો ખાસ બનાવી છે, કારણ કે આ વખતે જે ઓગણીસમો હપ્તો આપણા ખાતામાં આવવાનો છે તેમાં ફાર્મર રજીસ્ટ્રેશન જરૂરી છે. એટલે કે જો તમે ફાર્મર રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો તમારા ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નહીં થાય. તે માટે જ આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો ખાસ ખેડૂતોને ભલામણ છે કે આ વિડીયો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેનાથી એક ખેડૂત મિત્ર પણ વંચિત ન રહી જાય અને તેને બે હજારનો હપ્તો મળી. અને આપણો ઓગણીસમો હપ્તો છે તે આપણે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપણા ખાતામાં રિલીઝ થવાનો છે. તો ખેડૂત મિત્રો, ખાસ વિડીયોને જોજો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. જો ખેડૂત મિત્રો તમે ફાર્મર રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો તમારે આ હપ્તો મળશે નહીં, તેની ખાસ નોંધ લેજો. ખેડૂત મિત્રો, ફાર્મર રજીસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. એની પહેલા ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લેજો, નહીતર તમે પણ બે હજારનો હપ્તો નહીં મળે. એટલે ખાસ મારી ખેડૂતોને વિનંતી છે કે ફાર્મર રજીસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો કરાવી લેજો. અને ફાર્મર રજીસ્ટ્રેશન કરવા માટે તમે સેલ્ફ પણ રજીસ્ટ્રેશન કરી શકો છો તમારા મોબાઈલમાં. ત્યાર પછી તમારા ગામમાં કોઈ કોમ્પ્યુટર ઓપરેટર હોય તો ત્યાં પણ તમે કરાવી શકો છો અને નજીકમાં કોઈ કોમ્પ્યુટર તમારું ઓનલાઈન કરતું હોય તે તમે ત્યાં પણ જઈને કરાવી શકો છો. તો આ વિડીયોના માધ્યમથી બધા ખેડૂત મિત્રોને ફરી જણાવી દઉં કે આપણો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપને મળવાનો છે. તો ખાસ વિડીયોને શેર કરી દેજો અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી ચેનલમાં અવનવી માહિતી ખેતીને લગતી, સરકારી યોજનાની મળતી હોય છે. તો નીચે આપેલ જે લાલ બટન છે તેની ઉપર તમે ક્લિક કરી અને સબસ્ક્રાઇબ કરી શકો છો. જય હિન્દ, જય.